નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે TET one પરીક્ષા છે તો એ સિરીઝની અહીં શરૂઆત કરેલ છે, જે પ્રશ્નો આધારિત છે. જે પાઠ્યપુસ્તક જે પીટીસી ડીએલએડના પાઠ્યપુસ્તક છે તો તેમાંથી અહીં પ્રશ્નો તારવીને આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. અહીં આપણે ઘણા પદ્ધતિશાસ્ત્ર વિષય વસ્તુના વિડીયો વિષય વાઇઝ બનાવેલા છે, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટો જે છે વિષય વાઇઝ એ આપેલ છે, તો વિડીયો જોવા જોવાના બાકી હોય તો ત્યાંથી તમે જોઈ શકો છો. આપણી એપ્લિકેશન છે Yana Academy, ત્યાંથી પણ તમે TET one રેકોર્ડેડ કોર્સ છે તો ત્યાંથી તમે મહિને નવ્વાણું રૂપિયા ખર્ચ કરીને શીખી શકો છો. અને આ જે વિડીયોઝ છે તો એ વિડીયોઝની પીડીએફ પણ તમે ત્યાંથી ઓનલી રીડ મોડમાં ત્યાંથી મેળવી શકો છો એપ્લિકેશનમાંથી. તો અહીં આપણે જોઈએ પર્યાવરણ શિક્ષણના પ્રશ્નો છે તે, તો એકતાલીસ નંબર છે, વિજ્ઞાન અને ટેકનોલોજીની જેમ હકીકતોને જીવન સાથે જોડવાનું કામ એટલે જવાબ થશે પર્યાવરણ. વિજ્ઞાન અને ટેકનોલોજી છે તો તેની જેમ હકીકતો છે તો એ હકીકતોને જીવન સાથે જોડવાનું કાર્યને શું કહી શકીએ? તો પર્યાવરણ છે એ કહી શકીએ. બેતાલીસ નંબર છે, પર્યાવરણ શિક્ષણ એટલે પર્યાવરણ શિક્ષણ એટલે શું થશે? કાર્ય કારણના સંબંધનું વ્યવહાર જોડાણ, વ્યવહારુ જોડાણ એટલે પર્યાવરણ શિક્ષણ. કોઈ કાર્ય થાય છે તો એ કાર્ય પાછળનું જે કારણ રહેલું છે એ બંનેનું જે સંબંધ દર્શાવતું જે જોડાણ છે તો એને પર્યાવરણ શિક્ષણ કહેવાય છે. પ્રશ્ન નંબર છે તેતાળીસ, વિજ્ઞાનમાં ક્રમબદ્ધ ચિંતનના આધાર પર, વિજ્ઞાન વિષય છે તો એમાં ક્રમબદ્ધ ચિંતનના આધાર પર તો જવાબ કાર્ય અને કારણ જાણી શકાય છે. તો વિજ્ઞાનમાં જે ક્રમબદ્ધ ચિંતન છે તો એના આધારથી શું? તો કાર્ય છે એ અને કાર્યકારણ વચ્ચેનો જે સંબંધ છે એ જાણી શકાય છે. ચુમ્માલીસ છે, પર્યાવરણ શિક્ષણનું મૂલ્યાંકન. પર્યાવરણ શિક્ષણ છે તો એનું મૂલ્યાંકન કેવી રીતે? તો અંતિમ નિષ્કર્ષ કે તારણોના આધારે થાય છે. પર્યાવરણ જે શિક્ષણ છે તો એનું મૂલ્યાંકન છે તો અંતિમ જે નિષ્કર્ષણ છે, પરિણામ છે તો એને એને તારણોના આધારે થાય છે. મિત્રો, તમને વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, ચેનલ છે અવશ્ય સબસ્ક્રાઈબ કરજો તથા બેલ આઇકન છે એ દબાવી દેશો. અને આ જે વિડીયોઝ છે તો એની પીડીએફ તમારે મેળવવી હોય એ પીડીએફ છે એપ્લિકેશનમાં તમારે કોર્સ છે તો એ કોર્સના માધ્યમથી તમે રીડ મોડમાં, ફક્ત કેવા તો રીડ મોડમાં જ તમે એપ્લિ જે પીડીએફ છે ઓનલી રીડ મોડમાં જ મેળવી શકો છો. તો એના માટે જે નવ્વાણું રૂપિયામાં જે કોર્સ છે તો એ પરચેસ કરવો પડશે, જે તમે ઓનલી રીડ મોડમાં આ પીડીએફ છે તો ત્યાં એપ્લિકેશનમાં તમે વાંચી શકો છો. જે બધા જ જે વિડીયોઝ છે જે પ્રશ્નોત્તરી આધારિત તો એના જે પીડીએફ છે તમે એપ્લિકેશનમાં જઈને કોર્સ ખરીદીને ત્યાં વાંચી પણ શકો છો, વિડીયોઝ ત્યાં જોઈ પણ શકો છો. હવે જોઈએ આગળનો પ્રશ્ન છે પિસ્તાળીસ નંબર, સામાજિક વિજ્ઞાન એ સામાજિક વિજ્ઞાન એ જવાબ થશે સમાજનો વ્યક્તિ સાથેનો અને વ્યક્તિનો સમાજ સાથેનો પ્રાકૃતિક પર્યાવરણમાં સંબંધ સમજાવતો વિષય. સામાજિક વિજ્ઞાન વિષય છે તો એ કેવો વિષય કહી શકીએ? તો સમાજનો વ્યક્તિ સાથેનો, સમાજ છે એનો વ્યક્તિ સાથેનો અને વ્યક્તિનો સમાજ સાથેનો પ્રાકૃતિક પર્યાવરણમાં, કેવા પર્યાવરણ? તો પ્રાકૃતિક પર્યાવરણમાં સંબંધ સમજાવતો વિષય કહી શકીએ. છેતાલીસ નંબર છે, સામાજિક વિજ્ઞાનમાં શેનો સમાવેશ થાય છે? સામાજિક વિજ્ઞાન વિષય છે તો એમાં કઈ કઈ બાબતો આવી શકે? તો જવાબ થશે માનવ અને સમાજ, માનવ અને સમાજ તેમના પરસ્પરના સમ સંબંધો, માનવ અને સમાજ તેમના પરસ્પરના સંબંધો, તેમની પ્રવૃત્તિઓ, પછી છે સમસ્યાઓ, પછી છે સિદ્ધિઓ, નિષ્ફળતાઓ તથા તેમના વિકાસની રોમાંચક ગાથાઓ છે તો એનો સમાવેશ થાય છે. તો માનવ અને સમાજ છે તેમના પરસ્પરના જે સંબંધો છે એના વિશેની તેમની પ્રવૃત્તિઓ, સમસ્યાઓ, સિદ્ધિઓ છે, એ સિવાય નિષ્ફળતાઓ તથા તેમના વિકાસની જે રોમાંચક ગાથાઓ છે તો એનો એમાં સમાવેશ થાય છે. મિત્રો, તમે ટેટ વનનો જે કોર્સ છે તો એ કોર્સ તમે એપ્લિકેશનમાંથી પણ નવ્વાણું રૂપિયા મહિને ખર્ચ કરીને તેમાંથી શીખી શકો છો. એપ્લિકેશનમાં તમને ડેઇલી વિડીયોઝ મળશે તથા જે પીડીએફ છે પ્રશ્નોત્તરી આધારિત એ પણ તમને રીડ મોડમાં, ઓનલી રીડ મોડમાં મળી રહેશે. એ સિવાય તમને ત્યાં આગળ ટેસ્ટ છે, તમે ડિજિટલ ટેસ્ટ પણ ત્યાંથી આપીને પોતાનું મૂલ્યાંકન છે એ કરી શકો છો. તો આ એપ્લિકેશનમાં આટલા ફાયદા છે. તમે વિડીયોઝ જોઈ શકો છો, પીડીએફ મોડ જે પીડીએફ છે એ ઓનલી રીડ મોડમાં તમે જો ત્યાંથી રીડ કરી શકો છો તથા ટેસ્ટ પણ ત્યાં આગળ અવેલેબલ છે, ડિજિટલ ટેસ્ટ, ત્યાં તમે ટેસ્ટ આપીને પણ પોતાનું મૂલ્યાંકન છે એ કરી શકો છો. સુડતાલીસ નંબર પ્રશ્ન છે કે બાળકો માટે સામાજિક વિજ્ઞાન વિષયનો અભ્યાસ ઉપયોગી કેમ બને છે? બાળકો માટે જે સામાજિક વિજ્ઞાનનો વિષય છે એ કેમ ઉપયોગી બને છે? તો જવાબ થશે બાળકોમાં યાદશક્તિ છે, તર્કશક્તિ છે, પૃથ્થકરણ અને કાર્યકારણનો સંબંધ જાણવાની જે શક્તિ છે, પછી સત્યના તારણ પર આવવું, સ્મરણ, કલ્પના, વિવેચન એટલે કે વાતની ઊંડાણપૂર્વક સમજ જેવી માનસિક શક્તિઓ વિકસાવવામાં ઉપયોગી છે, જેનાથી વિદ્યાર્થીઓમાં વિવિધ કૌશલ્ય, મૂલ્યો અને વલણો વિકસે છે. તો આ જે સામાજિક વિજ્ઞાનના વિષયનો અભ્યાસ કરવાથી બાળકોમાં આપણે વાત કરીએ તો યાદશક્તિ તેજ થાય છે, તેમની તર્ક કરવાની શક્તિનો વિકાસ થાય છે, એમની પૃથ્થકરણ અને કાર્યકારણ સંબંધ જે જાણવાની શક્તિ છે એનો વિકાસ થાય છે, સત્ય પર એ તારણ કરે છે. સત્યના આધાર પર એ શું તારણ કરવાનું કાર્ય કરે છે. એની સ્મરણ, કલ્પના, વિવેચન એટલે કે વાતની ઊંડાણપૂર્વક જે સમજ છે એ સમજી શકે છે. જેવી વિવિધ માનસિક બાબતો, વિવિધ કૌશલ્યો, મૂલ્યો અને વલણો એનામાં જે સામાજિક વિજ્ઞાનના વિષયના અભ્યાસથી વિકસે છે. અડતાલીસ નંબર છે, સામાજિક વિજ્ઞાનના અભ્યાસનું વિદ્યાર્થીઓમાં યોગદાન જણાવો. તો જવાબ થશે, વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ અને વાસ્તવિક અનુભવો પૂરા પાડી શિક્ષિત અને સમર્થ નાગરિક બનાવવામાં મહત્વનું યોગદાન આપે છે. તો આ સામાજિક વિજ્ઞાન છે એનું યોગદાન છે. તો વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ પ્રત્યક્ષ અને વાસ્તવિક, જે વાસ્તવિક જે ખરેખર રિયલ છે તો એના અનુભવો પૂરા પાડવામાં આવે છે અને એ પાડીને એને શિક્ષિત અને સમર્થ નાગરિક બનાવવા માટેનું મહત્વનું યોગદાન કર આપે છે. ઓગણપચાસ નંબર છે કે વિદ્યાર્થીઓમાં સ્વાભિમાન, દેશપ્રેમની ભાવના પેદા કરી રાષ્ટ્રીય ચારિત્રનું નિર્માણ માટે કયા વિષયનો અભ્યાસ અગત્યનો છે? તો જવાબ થશે સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાન વિષય ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે એમ આપણે કહી શકીએ. હવે પચાસ નંબરનો પ્રશ્ન છે, સામાજિક વિજ્ઞાન વિષય. સામાજિક વિજ્ઞાન વિષય તો જવાબ થશે પર્યાવરણમાં રહેલા વૈવિધ્ય, વૈવિધ્ય મતલબ કે વિવિધતા અને સમૃદ્ધિને સમજવામાં ઉપયોગી છે. સામાજિક વિજ્ઞાનનો જે વિષય જે બાળક અભ્યાસ કરે છે તો એમાં એનાથી શું થશે? પર્યાવરણમાં રહેલા જે વિવિધતા છે અને સમૃદ્ધિ છે તો એને સમજવાની એ કોશિશ કરે છે, એને એ ઉપયોગી સાબિત થાય છે. મિત્રો, તમને વિડીયો ગમે તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. એકાવન નંબર છે, વર્ગની સંખ્યા મુજબ જૂથ પાડી કરવામાં આવતી પ્રવૃત્તિ. વર્ગ છે તો વર્ગમાં શું અલગ અલગ ગ્રુપ બનાવીને જે પ્રવૃત્તિ કરવામાં આવે છે એ પ્રવૃત્તિ તથા તે પ્રવૃત્તિને લગતા માહિતીનું, એ જે પ્રવૃત્તિ જે વિષય પર પ્રવૃત્તિ કરવાની છે એ પ્રવૃત્તિને લગતી માહિતી જે છે એનું એકત્રીકરણ એટલે કે એકઠીકરણ, ભેગી કરવાની, વર્ગીકરણ એટલે એ માહિતી એકત્રિત કરીને એનું વર્ગીકરણ, વિવિધ ભાગોમાં એનું વર્ગીકરણ કરવાનું, વર્ગ પાડવાનું, પૃથ્થકરણ અને તારણ કે નિષ્કર્ષ પર જવાની ક્રિયા એટલે પ્રોજેક્ટ કાર્ય. કોઈ શિક્ષક છે વર્ગખંડમાં જૂથ વિવિધ જૂથો બનાવીને એમને એક કાર્ય સોંપે છે અને એ કાર્ય સોંપવાની જે ક્રિયા છે એમનું વર્ગીકરણ કરવું, એકત્રિત કરવું, કરણ, પૃથ્થકરણ અને તારણ કે નિષ્કર્ષણ, તે શું કહેવાશે? પ્રોજેક્ટ કાર્ય કહેવાશે. બાવન નંબર છે, બાળક પર્યાવરણમાંથી કેવી રીતે માહિતી એકત્રિત કરે છે? બાળક છે એ પર્યાવરણમાંથી, તો જવાબ શું થશે? તો બાળક પર્યાવરણમાંથી અનુભવ દ્વારા. બાળક શું પર્યાવરણમાંથી અનુભવ દ્વારા એટલે કે પર્યાવરણનો એ ખુદ અનુભવ કરે છે, એ અનુભવ દ્વારા એનું અવલોકન કરે એટલે કે નિરીક્ષણ કરીને, પ્રયોગ કરીને તારણો મેળવીને, સમસ્યાઓનો વૈજ્ઞાનિક ઉકેલ મેળવીને, તારણો મેળવીને પછી જે સમસ્યાઓ છે એનો એ સમસ્યાઓનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરી એનો ઉકેલ મેળવીને, તુલના દ્વારા, પ્રશ્નો કરીને, પ્રોજેક્ટ કરીને, પ્રવૃત્તિ કરીને, ચર્ચા કરીને, ક્ષેત્રીય મુલાકાત દ્વારા માહિતીનું એકત્રીકરણ કરે છે તેમજ માહિતીનું વર્ગીકરણ અને વિશ્લેષણ કરે છે. ત્રેપન નંબર છે પર્યાવરણ શિક્ષણ એ તો એક વિજ્ઞાન છે. પર્યાવરણ શિક્ષણને શું કહી શકીએ? તો એક વિજ્ઞાન છે એમ કહી શકીએ. પ્રશ્ન નંબર છે ચોપન, પર્યાવરણ અધ્યયન એ પર્યાવરણ અધ્યયન એ જવાબ થશે વિજ્ઞાન અને ટેકનોલોજીનું અધ્યયન છે. પર્યાવરણનું અધ્યયન એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીનું જ અધ્યયન કહી શકાય. પંચાવન નંબર છે વિજ્ઞાનના પ્રકારો અથવા તો પર્યાવરણના અભિન્ન અંગ. વિજ્ઞાનનો પ્રકારો કહી શકીએ અથવા તો આપણે પર્યાવરણના અભિન્ન અંગ જેને કહેવા હોય તે કયા છે? તો જવાબ છે પ્રાકૃતિક વિજ્ઞાન. એક તો શું છે? પ્રાકૃતિક વિજ્ઞાન, પછી છે ભૂગર્ભ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, વનસ્પતિશાસ્ત્ર, રસાયણ વિજ્ઞાન અને માનવ વિજ્ઞાન. તો આ વિજ્ઞાનના પ્રકારો પણ કહી શકાય અથવા તો પર્યાવરણના ભિન્ન અંગ આપણે કહી શકીએ છીએ. આગળ છે છપ્પન નંબર, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પરિવર્તન કે નવીન શોધ. જ્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કોઈ પરિવર્તન આવે કે નવીન શોધ કરવામાં આવે તો એ જવાબ શું થશે? પર્યાવરણની અસર કરે છે. કોઈક નવી શોધ, વિજ્ઞાન ટેકનોલોજી આધારિત કોઈ નવી શોધ હશે તો એ શોધ શું કરશે? એ જે વસ્તુ કંઈક શોધાશે તો એ પર્યાવરણને પણ શું કંઈક અસર તો કરશે, એ હાનિકારક પણ અસર કરશે કાં તો લાભકારક પણ અસર કરશે. સત્તાવન છે પર્યાવરણ પર પડેલ અસર, તો જવાબ થશે વિજ્ઞાનની એક દ્રષ્ટિ આપે છે. વિજ્ઞાનને એક દ્રષ્ટિ આપે છે. પર્યાવરણને શું કોઈ અસર થઈ તો શું થશે? એ અસર કેમ થઈ, આનું કારણ શું છે? તો એના માટે પણ શું થશે? અનેક પ્રયોગો થશે, એના માટે એક રસ્તો આપશે વિજ્ઞાનને કે આ થવાનું કારણ શું છે, કેમ થયું, ને એના પર તારણ પૃથ્થકરણ થશે. અઠ્ઠાવન નંબર છે પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજી, તો જવાબ થશે એકબીજા પર અભિન્ન રીતે સંકળાયેલ છે. એકબીજા સાથે અભિન્ન રીતે સંકળાયેલા છે, એટલે કે પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજી એકબીજાના અવિભાજ્ય અંગ તરીકે ઓળખી શકીએ. ઓગણસાઠ નંબર છે પર્યાવરણ શિક્ષણમાં સામાજિક વિજ્ઞાનના વિવિધ આયામો જણાવો. પર્યાવરણ શિક્ષણ છે તો એમાં સામાજિક વિજ્ઞાનના કયા વિવિધ આયામો છે, કયા વિવિધ બાબતો સમાવેશ થાય છે? તો જવાબ છે ઇતિહાસ છે, ભૂગોળ, રાજનીતિશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ધર્મ, સંસ્કૃતિ, સમાજશાસ્ત્ર વગેરે વિવિધ સામાજિક વિજ્ઞાનના આયામો છે એ પર્યાવરણ સાથે સમાવેશ છે એમ આપણે કહી શકીએ. સાહીઠ નંબર છે, વસુદેવ કુટુંબકમ સાથે પર્યાવરણનું શિક્ષણ એટલે, વસુદેવ કુટુંબકમ સાથે પર્યાવરણનું શિક્ષણ એટલે શું કહી શકીએ? તો જવાબ થશે શાંતિ અને વિકાસ માટેનું શિક્ષણ. શાનું? તો શાંતિ અને વિકાસ માટેનું શિક્ષણ આપણે કહી શકીએ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, વિડીયોને અવશ્ય લાઇક કરજો તથા આપણી Yana Academy application પણ છે, તેમાં તમે નવ્વાણું રૂપિયા પ્રતિ મહિના ખર્ચ કરીને ટેટ વનનો જે આ રેકોર્ડેડ કોર્સ છે પ્રશ્નોત્તરી આધારિત, એ ત્યાંથી પણ તમે વિડીયો લેક્ચર જોઈ શકો છો. તથા આ જે લેક્ચરો છે તો એની પીડીએફ છે તો ત્યાં આગળ તમે ઓનલી રીડ મોડમાં તમે ત્યાં જઈને વાંચી શકો છો. પીડીએફ જે છે એ એપ્લિકેશનમાં પણ તમે વાંચી શકો છો.